નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. ચૌદ નવેમ્બર એક વિશિષ્ટ દિવસ છે ને આ દિવસે આખા વિશ્વમાં ડાયાબિટીસ ડે મનાવવામાં આવે છે અને ભારતમાં આ દિવસનું મહત્વ એટલે વધારે છે કારણ કે આખા ભારતનું ડાયાબિટીસ કેપિટલ આપણો દેશ કહેવામાં આવે છે. એનું કારણ એ છે કે આપણે ત્યાં દર્દીઓનું પ્રમાણ, ડાયાબિટીસના દર્દીઓનું પ્રમાણ સતત વધતું જાય છે. આજે પણ દસ કરોડથી વધારે લોકો ડાયાબિટીસથી પીડાય છે અને સૌથી ચિંતાનો વિષય એ છે કે બાળકોમાં ડાયાબિટીસનું પ્રમાણ વધતું જાય છે, એટલે જુવેનાઇલ ડાયાબિટીસ છે એના કેસીસ વધે એ વધારે સમસ્યા છે. ટાઈપ એ અને ટાઈપ એક અને ટાઈપ ટુ એવા બે ડાયાબિટીસ આપણે જોઈએ છીએ, જેમાં ટાઈપ એક છે એ વધારે મુશ્કેલ છે અને એ મટતું નથી એવું માનવામાં આવે છે. પણ ડાયાબિટીસ થયા પછી શું, ડાયાબિટીસ થઈ ગયું, ડાયાબિટીસના ન થાય એના માટેના ઉપાયો પણ આપણે જોવા છે. પણ ડાયાબિટીસ થઈ જાય પછી તમારે તમારી લાઈફસ્ટાઈલ કેવી રાખવી આ બહુ મહત્વનો વિષય છે. અને આ ડાયાબિટીસમાં આયુર્વેદ તમને કઈ રીતે મદદરૂપ થાય, એલોપેથી તો છે છે અને છે, પણ આયુર્વેદની પદ્ધતિએ જો ડાયાબિટીસની સારવાર થાય તો તમને કેટલો ટેકો થાય, કેટલો સુધારો થઈ શકે, તમારી લાઈફસ્ટાઈલ કેટલી સારી બની શકે, એ એનાથી પણ મહત્વનું છે. અને આ વિશે વાત કરવી છે ને વાત કરવા માટે આપણે આપણી સાથે જુનાગઢથી જોડાયા છે ડોક્ટર અક્ષય સેવક, જેમણે આયુર્વેદ અને વનસ્પતિની સારવારમાં બહુ બધું મોટું એચિવમેન્ટ મેળવ્યું છે અને ગંભીર રોગોમાં સારા પરિણામો એમણે મેળવ્યા છે. એના સ્ટડી કેસ પણ થયા છે ગુજરાત યુનિવર્સિટી સાથે, એટલે આ સ્ટડી કેસનું બહુ મહત્વ છે. એટલે આપણે ત્યાં આયુર્વેદનું મહત્વ કોરોના પછી વધારે થયું છે, લોકોને થોડોક આયુર્વેદમાં વિશ્વાસ પણ વધ્યો છે. એટલે આજે ડાયાબિટીસ ડે છે, એટલે ડાયાબિટીસ અને આયુર્વેદ એ જોડાજોડ કઈ રીતે ચાલે એના વિશે વાત કરવી છે. ડોક્ટર સેવક સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં.
આભાર સર, ખૂબ ખૂબ આભાર છે આપનો.
આભાર. જી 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 તમે ઘણા વર્ષ જી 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 તમે ઘણા વર્ષોથી આયુર્વેદની પ્રેક્ટિસ જુનાગઢમાં કરો છો અને ખાસ કરીને ગંભીર રોગો જે છે કિડની, લીવરના એવા રોગોમાં વનસ્પતિની સારવાર દ્વારા તમે ઘણા બધા સારા રિઝલ્ટ પણ મેળવ્યા છે, એના સ્ટડી કેસ પણ છે.
આપણે બીજી વખત આ રીતે મળીએ છીએ.
પણ આજે વાત સાહેબ ડાયાબિટીસની કરવી છે કે ડાયાબિટીસમાં એક તો એક માનવામાં આવે છે કે એકવાર ડાયાબિટીસ થાય એટલે પછી એ મટતું નથી, તમારે જિંદગીભર દવાઓ ખાવી પડે. એલોપેથીની દ્રષ્ટિએ આજે વાત છે. ટાઈપ વન ડાયાબિટીસ હોય તો ઇન્સ્યુલિન ઉપર તમારે જીવવું પડે.
પણ આયુર્વેદની ભૂમિકા ડાયાબિટીસ મધુપ્રમેહ જેને આપણે કહીએ છીએ એમાં આયુર્વેદની ભૂમિકા કઈ પ્રકારની હોઈ શકે એના વિશે વાત કરો. જી.
મહેતા સર, હું સિમ્પલ ડાયાબિટીસ એટલે insulin dependent, non insulin dependent, એટલે કે બે પ્રકારના મુખ્ય.
બરાબર.
પેલા થોડુંક ડાયાબિટીસ વિશે વાત કરી લઉં તમારી હારે, પછી એને કેવી રીતે મેનેજ કરાય એ પછી સમજાવી શકું એમ છું.
જી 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 હાજી.
પૂરતા પ્રમાણમાં શરીરમાંથી ઇન્સ્યુલિન ઉત્પન્ન થાય અને શરીર એનો ઉપયોગ કરી શકતું નથી એ નોન ઇન્સ્યુલિન ડાયાબિટીક પેશન્ટમાં આવે છે.
બરાબર.
અને જેનું પેનક્રિયાસમાંથી ઇન્સ્યુલિન પ્રોપર પ્રમાણમાં ઉત્પન્ન નથી થતું એ આઈડીડીએમ એટલે ઇન્સ્યુલિન ડાયાબિટીક પેશન્ટ ગણવામાં આવે છે.
જી.
તો અત્યારે ઇન્સ્યુલિન ડિપેન્ડન્ટ ડાયાબિટીક પેશન્ટ છે એ ઓટો ઇમ્યુન ડિસીઝ છે, એટલે કે શરીરની રોગ પ્રતિકારક શક્તિના ફેરફારના કારણે એમાંથી ઉત્પન્ન થતા બીટા સેલ છે એ ધીરે ધીરે ઇન્સ્યુલિનનું ઉત્પાદન છે એ બંધ કરે છે.
જી.
પરિણામે લોહીની અંદર ઇન્સ્યુલિન ઓછું આવે છે. ઓછું આવવાને હિસાબે ઇન્સ્યુલિન બહારથી આપણે આપવું પડે છે. એ ટાઈપ વન.
જી.
એના બે ફાટા છે, એક ઓટોઇમ્યુન અને એક જુવેનાઇલ, એટલે કે જનીન સાથે સંકળાયેલું.
બરાબર.
જનીન સાથે સંકળાયેલું કુદરતી રીતે જનીન જ એને એવા સૂચના જે આપવાને હિસાબે જે ઇન્સ્યુલિન ઉત્પન્ન થતું હોય એ જનીનની સૂચના ત્યાં સુધી પહોંચતી નથી, કારણ કે જનીનના પોતાના મૂળભૂત પ્રોટીનની અંદર જ ફેરફાર થાય છે.
જી.
એ જુવેનાઇલ ડાયાબિટીસ છે.
બરાબર.
પછી મુખ્ય મુદ્દો એ છે કે અત્યારે મેક્સિમમ એનઆઈડીડીએમ એટલે નોન ઇન્સ્યુલિન ડાયાબિટીક પેશન્ટ, તો એની અંદર અત્યારે મુખ્ય વસ્તુ એ છે કૌશિકભાઈ કે અત્યારની તમામ જે સારવારો છે એ કંઈ ને કંઈ ખૂબ જ સારી રીતે મદદરૂપ છે.
જી.
પછી આયુર્વેદ હશે, એલોપેથિક હશે, પણ એલોપેથિક દવા વગર ચાલવાનું નથી. અને અત્યારે એ લોકોનો મેક્સિમમ જે ટાર્ગેટ છે એ ઇન્સ્યુલિનનો રેઝિસ્ટન્સ છે કૌશિકભાઈ.
જી જી જી.
એ આપણી લાઈફસ્ટાઈલ ડિસીઝ, તમે હમણાં શબ્દ બોલ્યા, એની સાથે સીધી રીતે એ સંકળાયેલો છે.
હાજી. બહુ
દાખલા તરીકે ઓવરવેટ છે, ડાયાબિટીસ છે, ફેટી લીવર છે, તો કાળક્રમે આની અંદર ધીરે ધીરે જે ડેમેજ વધતો જાય છે એ દવાઓની માત્રા પણ વધારતું જાય છે અને ઇન્સ્યુલિનનો રેઝિસ્ટન્સ પણ વધારતું જાય છે.
બહુ સાચી વાત, બહુ સાચી વાત.
આપણે શું ચર્ચા કરવા બેઠા છીએ કે આયુર્વેદામાં શું ઉપયોગી થઈ શકે ડાયાબિટીસમાં?
જી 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 જી.
હવે ડાયાબિટીસને તમે કંટ્રોલ કરી શકો છો, મતલબ કે મેનેજેબલ છે.
જી.
ભાઈ શું કામ મટાડવો છે, એને મિત્ર તરીકે રાખો ને.
<laughs> પણ એને તો સાહેબ રાજરોગ ગણવામાં આવે છે ડાયાબિટીસ.
રાજરોગ, રાજ એમની રાજ રાજ અને રજવાડા ક્યારેય ગયા નથી. તો ડાયાબિટીસ મેનેજ કેવી રીતે કરવો એની પાછળ દુનિયા મથી છે અત્યારે.
જી, બરાબર છે, બરાબર છે.
જે લોકોને ઇન્સ્યુલિન ઓછું ઉત્પન્ન થાય છે એમાં આઈડીડીએમ એટલે કે ઇન્સ્યુલિનની સપ્લાય વધારવી જોઈએ, અને જે લોકોને ટેબ્લેટથી કંટ્રોલ થાય છે તો એની અંદર ટેબ્લેટ ઓછી કેવી રીતે લેવી પડે એવું કોઈ વિચારતું નથી
જી જી જી, એ બહુ મહત્વ,
કે ભાઈ મારે અત્યારે ઇન્સ્યુલિનનો રેઝિસ્ટન્સ મતલબ કે મેટફોર્મિન કે ગ્લાયકોમેટ જેવી જે ટેબ્લેટ્સ બજારમાં અત્યારે ફિઝિશિયન સર લોકો લખી આપે છે એને ઓછી કેવી રીતે કરી શકાય. હવે જો તમે એને ઓછી નથી કરાવી શકતા, તમારા શરીરની લાઈફસ્ટાઈલ કહેવાય છે આમ તો આને મેટાબોલિક સિન્ડ્રોમ કહેવાય, એટલે લાઈફસ્ટાઈલ ડિસીઝમાં ગણાય છે ડાયાબિટીસ અત્યારે.
બહુ સાચી. જી,
કૌશિકભાઈ, સ્ટેટિસ્ટિકલ ડેટામાં જઈએ તો ભારતમાં દસ કરોડ નહીં વીસ કરોડ લોકોને નીકળે.
બરાબર, સાવ સાચી વાત.
આઈસીએમઆરમાં તપાસ કરાવો ને તો વીસ કરોડ, અને ગુજરાત તો પહેલા ક્રમાંકે જ છે આ વાતમાં.
બરાબર બરાબર.
એને મેનેજ કરવા માટે થઈને કૌશિકભાઈ આયુર્વેદની અંદર અમુક અમુક સારી સારી વસ્તુઓનું વર્ણન છે જ, નથી એવું નથી, પણ તમારે એની ઉપયોગિતા કેવી રીતે સાબિત કરવી અથવા તો એ વનસ્પતિઓનો ઉપયોગ કેવી રીતે કરવો એ તમારે યોગ્ય જગ્યા ઉપર સારવાર કરાવવી પડે.
Gujarat. જી જી, ઓકે, બરાબર.
કૌશિકભાઈ, લાઈફસ્ટાઈલ ડિસીઝની અંદર કોઈ વસ્તુ સંપૂર્ણ નથી, કોઈ પણ સાયન્સ
જી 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 જી, બહુ સાચી વાત.
એવી રીતે નથી ચાલવા જેવું ડાયાબિટીસમાં, કારણ કે ડાયાબિટીસ છે એ લોંગ પ્રોસેસ ચાલતો રોગ છે, એને મેડિસિનથી તમારે કંટ્રોલ કરવો છે, એને મેનેજ કરવો છે, પણ એની આડઅસર તમે જુઓ, કિડની, લીવર, ચામડી, આંખ બધું જ આવી જાય છે એમાં.
હાજી, બરાબર બરાબર
તો તમારે મેનેજ જો તમે સરખી રીતે કરી શકશો તો તમને મેક્સિમમ એમાં આઉટપુટ મળશે.
બરાબર. પણ એ
વનસ્પતિઓ જેટલી છે ને કૌશિકભાઈ આયુર્વેદની અંદર એ ત્રણ ચાર પ્રકારે સાયન્ટિફિક રીતે કામ કરે છે.
જી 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 જી,
હું વિજ્ઞાનના આધારે ચાલીશ આમાં.
એકદમ એકદમ એકદમ.
પેલી ડીએનએ રિફોર્મેશન એટલે કે એન્ટીઓક્સિડન્ટ ઇફેક્ટ, અમુક વનસ્પતિઓ છે એ સીધે સીધી પેનક્રિયાસ ઉપર કામ કરે છે, એટલે પેનક્રિયાસનું હિલિંગ કરાવવું.
ઓકે,
હિલિંગ કરાવવું એટલે પેનક્રિયાસનું મહદ અંશે કાર્ય છે એને પાટા ઉપર ચડાવવાનું છે.
બરાબર.
અમુક વસ્તુઓ છે, દાખલા તરીકે જાંબુના બીજનું ચૂર્ણ, સમજાવું તમને વિજ્ઞાને શું સાબિત કર્યું છે.
જી જી,
એ સ્ટાર્ચનું ગ્લાયકોજન એટલે કે ગ્લુકોઝમાં જે રૂપાંતરણની પ્રક્રિયાને અટકાવી દે છે, એટલે જાંબુનો ઉપયોગ થાય.
વાહ વાહ.
પછી બીજો છે એ એ જીમનેમા સિલ્વેસ્ટર એટલે ગુડમાર નામનું દ્રવ્ય છે, એ બીટર આલ્કલોઇડ છે.
ઓકે,
તો બીટર આલ્કલોઇડ છે એ શરીરની અંદર એબ્સોર્પ્શનની પ્રક્રિયાને વધારવાનું કામ કરે છે. શું વધારે છે? તો ગ્લુકોઝનો ઇનપુટ વધારી દે છે સેલની અંદર.
બરાબર.
તકલીફ એ છે કે તમે અત્યારે શુગર લેવલ છે એની ચયાપચયની પ્રક્રિયા જેમ જેમ ઘટતી જાય છે એમ શરીર એનો ઉપયોગ કરી શકતું નથી ખાંડનો.
નથી, બરાબર.
એટલે તમે જેવો લેબોરેટરીમાં રિપોર્ટ કરાવવા જાવ એટલે શુગર લેવલ બસો ને પાંત્રીસ આવીને ઊભું રહે, એટલે તમારે ગોળીઓ લેવી પડે.
બરાબર. જી જી જી.
શરૂઆતમાં આ લોકો જે મેટફોર્મિનનો ને એનો જે ઉપયોગ કરે છે એને હિસાબે તરત જ શુગર લેવલ કંટ્રોલ આવી જતું હોય છે. પછી જેમ જેમ સમય જતો જાય પછી એની કાર્ય શક્તિ પણ ઘટતી જાય છે કૌશિકભાઈ, એટલે તમારે એના ડોઝ પણ વધારવા પડે છે.
જી જી. બરાબર.
અને શરીર એનો ઉપયોગ ન કરી શકતું હોવાને કારણે શુગરનો, ડાયાબિટીકનો પેશન્ટ છે ને તમે જોજો સુકાતો જશે, માલ એબ્સોર્પ્શન થાય, કારણ કે શરીરને ઓક્સિજન ને ગ્લુકોઝ પ્રત્યેક સેકન્ડે જોઈએ છીએ બ્રેઇનને, તો ઉપયોગ નથી કરી શકતું.
હા, બરાબર.
ઘણાની મેમરી લોસ થઈ જાય છે, ઘણાને ચામડીના રોગ થાય છે, ઘણા ફેટી લીવરમાં જતા રહે છે.
જી,
આ વિષયમાં
બરાબર. બહુ સાચી.
સિન્ક્રોનાઇઝ કરવી જોઈએ કૌશિકભાઈ, સારવારને સિન્ક્રોનાઇઝ કરવાની જરૂર છે.
સિંક્રોનાઇઝ એટલે શું એ સમજાવો.
સમજાવું, કોઈ કોઈ વસ્તુ સંપૂર્ણ નથી, તો જે વસ્તુથી જે બેસ્ટ પરિણામ મળે છે એ તમે કેમ ન કરી શકો?
બરાબર.
પેલો ઉદાહરણ આપીશ કૌશિકભાઈ, ડાયાબિટીક ફૂટનું.
જી.
ડાયાબિટીસની આડ આડઅસર સ્વરૂપે જે ડાયાબિટીસની અંદર જે જ્ઞાનતંતુનો ડેમેજ થાય છે પગમાં, એ પહેલા ને બીજા સ્ટેજ સુધી તો આયુર્વેદથી રિવર્સિબલ છે.
જી.
સમજો મારી વાત તમે,
ક્યા બાત, વાહ.
રોકવાની વાત નથી, રિવર્સિબલ છે.
જી જી.
એ જ રીતે ડાયાબિટીસના હિસાબે ફેટી લીવર થાય, ગ્રેડ ત્રણ સુધી રિવર્સિબલ છે.
જી જી જી.
વનસ્પતિ આટલું બધું કરી શકે છે.
બરાબર.
વનસ્પતિ ડાયાબિટીસને મટાડી નથી શકતું, પણ ડાયાબિટીસને કોઈ મટાડી નથી શકતું કૌશિકભાઈ.
બહુ સાચી વાત છે.
યોગ્ય સમય ઉપર, યોગ્ય પ્રકારે, યોગ્ય જગ્યા ઉપર લીધેલી સારવાર.
જી.
અર્થઘટન એવું છે કે જે લોકોએ કામ કરેલું હોય ને કૌશિકભાઈ, એ લોકો પાસે પરિણામનો ડેટા હોય, તો જે લોકો પાસે આવા સારા ડેટા છે વનસ્પતિના, એ લોકો પાસે સારવાર કરાવવાથી તમારે મેટફોર્મિન તો બરોબર છે, થોડી ઘણી ઘટી શકે છે, પણ તમારે ઇન્સ્યુલિન ઉપર ન જવું હોય, અથવા તો ઘણી વખત એવું છે કે ઓટોઇમ્યુન ડિસીઝ છે, ઇન્સ્યુલિનને તમારે ઓછું લેવું હોય તો પેનક્રિયાસની સારવાર કરાવવાથી ઇન્સ્યુલિન ધીરે ધીરે ઘટી જાય છે.
જી. જી.
અને આખી આ બધી જેટલી દુર્ઘટનાઓ છે ને ડાયાબિટીસની કૌશિકભાઈ, એમાં ઇન્ફ્લેમેશન સૌથી મુખ્ય છે.
ઓકે. જી જી.
કોકને પૂછજો તમે,
હા, બહુ બહુ સાચી વાત, બહુ સાચી વાત.
આખી ગેમ આના ઇન્ફ્લેમેશન ઉપર છે. જો તમે એનું ઇન્ફ્લેમેશન ઘટાડી દો તો શરીરની મોટા ભાગની સિસ્ટમ કૌશિકભાઈ ખૂબ સારી રીતે કામ કરે છે.
સાચી. બરાબર.
કોઈને દોષારોપણ કરવા કરતા સારામાં સારું મેનેજ કેમ કરાય આની ઉપર વર્ક કરવાની જરૂર કરી.
બરાબર. પણ જી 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 જી.
એમાં તમને હા બોલો ને.
પણ એમાં કઈ વનસ્પતિઓ કઈ રીતે કામ કરે, થોડી ટેકનિકલ નહીં પણ થોડું દર્શકોને સમજાય એવી એવી
હું તમને સમજાવું કે શરીરની અંદર કોઈ પણ પ્રકારનો સોજો ઘટાડવા માટે હળદરથી શ્રેષ્ઠ કોઈ નથી.
બરાબર.
પેલું પછી તમારે પેનક્રિયાસમાં હિલિંગ કરવું હોય, મતલબ કે પેનક્રિયાસના બીટા સેલમાં જે ઇન્સ્યુલિન ઉત્પન્ન થાય છે, તો તમારે પેનક્રિયાસનો સોજો ઉતારવો હોય તો એમાં સૌથી મુખ્ય વસ્તુ એ છે કે જાંબુના બીજના ઠળિયાના ચૂર્ણ, અમે લોકો તો એક્સ્ટ્રેક્ટનો ઉપયોગ કરીએ છીએ, પછી લોકો મેથીનો ઉપયોગ કરીએ છે, પછી વિજયસાર નામની એક વનસ્પતિ છે એનો ઉપયોગ થાય છે, પછી મામેજવાનો ઉપયોગ થાય છે.
જી હાજી. ઓકે.
આ બધા વનસ્પતિઓ કૌશિકભાઈ, આપણો ઇન્ટરવ્યુ ચાલે કે ન ચાલે લોકો લે જ છે. જેમ કોરોનામાં લેતા હતા ને એમ લોકોને બધી ખબર જ છે અને લોકો લે જ છે.
<laughs> બરાબર. જી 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 જી
પણ થોડુંક સાયન્ટિફિક રીતે તમે સારવાર કરાવો તો તમને વધારે અમે લોકો મદદરૂપ થઈ શકીએ એમ છીએ.
એ વાત સાચી, એ વાત સાચી. પણ એલોપેથી અને આયુર્વેદ બંને સાથે સાથે ડાયાબિટીસમાં ચાલી શકે કે કેમ? આ સૌથી મૂંઝવતો પ્રશ્ન છે, લોકો કન્ફ્યુઝ થાય છે કે એલો જી
જરાય કન્ફ્યુઝ એમની. આ અત્યારે કૌશિકભાઈ જે વનસ્પતિઓના નામ બોલ્યો ને,
જી
એ એકચ્યુઅલી તમને કહું કે એ હર્બલ સપ્લિમેન્ટ છે.
બરાબર.
સપ્લિમેન્ટ એટલે ટેકો દેવો.
હાજી હાજી.
વનસ્પતિના માધ્યમથી તમે પેન એટલે એને તમે ડાયાબિટીસનો સારવાર નહીં, તમે ડાયાબિટીસના ફૂડ સપ્લિમેન્ટ ગણીને ચાલો તો ફૂડ સપ્લિમેન્ટ તો મેટફોર્મિન ને ઇન્સ્યુલિન સાથે લઈ શકાય કૌશિકભાઈ, નહીતર તો આમાં અનાજે આપણે બંધ કરી દેવું પડે તો એ હાલે નહીં આવી થિયરી ઉપર જઈએ તો.
બરાબર. વાહ ભાઈ વાહ, બહુ સરસ. હા, બરાબર બરાબર.
અને નુકસાન છે ને કૌશિકભાઈ,
ના એટલે હાજી હાજી.
નુકસાન આપણી વિચારધારાના હિસાબે જ છે, એ બદલવી પડે.
બહુ સાચી વાત, બહુ સાચી વાત છે, બહુ સાચી વાત.
આપણે જરાક બ્રોડ માઇન્ડ થવું પડે આ વિષયમાં. બાકી તો કિડની ઉપર આડઅસર થતી હોય તો એને વનસ્પતિ બહુ સારી રીતે રોકી શકે છે ભાઈ.
એ બહુ મોટી વાત છે.
હું ફેટી લીવર ગ્રેડ ત્રણ સુધી ડાયાબિટીસના દર્દીઓમાં ફેટી લીવર ગ્રેડ ત્રણ હોય ને કૌશિકભાઈ, હું લીવરની સારવારની સાથે ઇમ્યુનિટી અને એન્ટીઓક્સિડન્ટ સારવારથી રિપેર કરું. હું ડાયાબિટીસની સારવાર કરતો જ નથી આ વિષયમાં, પણ ફૂડ સપ્લિમેન્ટ છે હર્બલના.
બરાબર બરાબર. જી,
એ કૌશિકભાઈ, નાનપણથી આપણે તુલસી ને ફોદીનોની બધે લઈએ, એની આડઅસર છે એવું ક્યાંય સાબિત થયું છે?
કોઈ સવાલ જ નથી. બરાબર.
અને પછી લોકો એમ કે કે આદુથી પેટમાં બળે, પણ એક કિલો આદુ ન ખવાય, દાળ શાકમાં પડતો આદુ જ ખાવો જોઈએ.
<laughs>
આપણી વિચારધારાનો પ્રોબ્લેમ છે, આપણી થોટ છે ને એ જ પ્રોપર લાઈન ઉપર નથી આ વાતમાં.
એ આ કોરોના વખતે જે ઉકાળા પીવા લોકો ઝાઝા ઉકાળા પીતા હતા ને પછી બધી સમસ્યાઓ થતી હતી, આ તમે કહો છો એવી વાત.
એ જ સમજાવું છું કે બધી વસ્તુ મહેતા સર, ટાઈમ ડિપેન્ડન્ટ અને ડોઝ ડિપેન્ડન્ટ મેનર છે. તમે ત્રણ રોટલીની ભૂખમાં તમે દસ ખાઈ જાઓ તો તમને ગેસ્ટ્રાઇટિસ થાય જ છે.
બરાબર છે, બરાબર.
અને તમને મેટફોર્મિન એક ગોળી સવાર સાંજ કીધી હોય એની જગ્યાએ ચાર ગોળી સવાર સાંજ તો તમે ખાઈ નથી શકવાના. તો એ ડોઝ ડિપેન્ડન્ટ મેનર થઈ ને, કે ભાઈ તમારે એક ગોળી સવાર સાંજ, ભાઈ તમે વિચારધારા શું કામ ના બદલો સારી જિંદગી માટે થઈને?
બરાબર છે, એકદમ. હા, બરાબર છે, એકદમ એકદમ.
ક્વોલિટી ઓફ લાઈફ તમારે ડાયાબિટીસમાં જોતી હોય ને તો તમારે વનસ્પતિનો આશરો લેવો જ પડે. There is no alternate.
બહુ સરસ, વાહ, બહુ સરસ, બહુ સરસ.
વનસ્પતિનો કોઈ ઓપ્શન નથી. અને બહુ સિમ્પલ છે. એન્ટીઓક્સિડન્ટ ઇફેક્ટથી ડાયાબિટીસમાં મિક્સ સાહેબ કેમોથેરાપી કરતાંય વધારે ડેમેજ છે ડાયાબિટીસનો.
હા, ઓકે ઓકે, બરાબર છે.
તમે સમજો મારી વસ્તુ, કેમોથેરાપી વાળાનો તમે ડીએનએ લ્યો અને ડાયાબિટીસ વાળાનો લ્યો તો ડાયાબિટીસ વાળાનો ડેમેજ વધારે છે કૌશિકભાઈ.
બરાબર બરાબર છે.
મારી પાસે ડેટા છે હ્યુમન ડીએનએ ના.
Okay okay okay.
તો તમારે શું કરવું જોઈએ કે તમારે એવી કોઈ વસ્તુમાં ન પડાય કે મારે મટાડી દેવો જ અથવા તો મારે આ રીતે મેનેજ કરવું છે. તમે ક્વોલિટી ઓફ લાઈફ સારી રીતે જીવી શકો એ સૌથી મુખ્ય છે. તો વનસ્પતિનો આશરો લેવામાં વાંધો શું છે તમને?
બરાબર, બહુ સાચી વાત છે, બહુ સાચી વાત છે.
તમારું કિડની, લીવર, આંખ, તમારી મેમરી લોસ થાય ડાયાબિટીસ વાળાને જોઈ લો તમે.
હાજી હાજી.
અને મેં તમને કહ્યું એમ કે ડાયાબિટીક ફૂટ હું સેકન્ડ સ્ટેજ સુધીનું પાછું વાળી શકું છું આરામથી.
બહુ સરસ, બહુ.
એટલે આમ તો કૌશિકભાઈ એવું કહેવાય છે, હું સામાન્ય રીતે બોલાતો મારો શબ્દ છે કે હું તો નથી પાછી વાળતો, પણ વનસ્પતિમાં એટલી તાકાત છે કે તમારા જ્ઞાન તંતુને એ પાછું રીએક્ટિવેટ કરી શકે.
જી. ક્યા બાત હૈ, વાહ.
મુદ્દો આ જગ્યા ઉપર છે.
પણ પણ એને એને ઓળખવું અને એનો ડોઝ એને કઈ રીતે લેવી જોઈએ એ બહુ મહત્વનો વિષય છે.
એટલે ટાઈમ ડિપેન્ડન્ટ, ડોઝ ડિપેન્ડન્ટ બે વસ્તુ. ત્રીજી વસ્તુ રોગ અને રોગીની અવસ્થા છે કૌશિકભાઈ.
જી જી જી.
તમને ગેંગ્રેન થઈ ગયું હોય તો વનસ્પતિ મદદરૂપ નથી થતી, પણ આગળ જતું તો અટકાવવાનો પ્રયત્ન કરો વનસ્પતિના માધ્યમથી.
હા હા, બરાબર બરાબર છે, બરાબર છે.
અને આયુર્વેદનું આટલું બધું ચલણ છે, મોદી સાહેબ આટલું પુશઅપ કરાવડાવે છે, તો આયુર્વેદની પ્રેક્ટિસ કરવા વાળા જે લોકો વનસ્પતિ ઉપર આયુર્વેદની પ્રેક્ટિસ કરે જ ને એ લોકોને ક્યારેય અબજસ મળ્યો નથી કૌશિકભાઈ. એ તમને મારી વાત ધ્યાન દઈને સાંભળો.
બહુ સાચી વાત.
આ ના તમારા બધા જ શ્રોતાઓને આ ઉપયોગી થશે આ વાત.
જી જી જી, બહુ મોટી વાત. જી, બહુ સાચી વાત.
પણ વનસ્પતિનો ઉપયોગ કરવા જેવો છે ડાયાબિટીસમાં.
પણ જી જી. પણ આમાં ડાયાબિટીસના દર્દીઓ માટે ડાયટ પણ બહુ મહત્વનો મુદ્દો છે.
હવે ડાયટની વાત કરીશ તમારી જોડે તો પેલા વહેલા હું એમ કહીશ કે તમે પ્રોટીન ફૂડ વધારે લેતા જાઓ.
જી જી. હાજી. ઓકે.
મગ મગ ચલાવે પગ, પેલી વાત. હા,
બરાબર બરાબર.
પછી જેટલા પ્રોટીન ફૂડ છે એનો તમે ઉપયોગ વધારે કરો. ઓઇલી સ્પાઇસી ફૂડ ઓછું ખાઓ. શુગર તો આમાં લઈ ન શકાય, પણ ગ્લાયસેમિક ઇન્ડેક્સ બીજી રીતે જો તમારે ઘટાડવો હોય તો તમારે ઘઉં બંધ કરી દેવા પડે, ઘઉં અથવા તો ચોખા.
બરાબર છે. જી, બેમાંથી એક.
હવે આનો ઓપ્શન છે જુવાર. ફાઈબર ફૂડમાં જુવાર સૌથી શ્રેષ્ઠ છે
જી જી.
અને જુવારની ન્યુટ્રિશન વેલ્યુ, અને પેલા તો ઘઉં તો આપણે અમેરિકાથી આવેલા છે.
હા, બરાબર બરાબર.
જે તે કન્સર્ન વ્યક્તિ પૂછે તો તારા તમે આ કહેજો કે આ તો અમેરિકાની ઉપજ છે. આપણે પેલા જુવાર ને ઘઉં ને બાજરો ને આ જે જાડું ધાન્ય છે ને, મિલેટ ફૂડ, એ જ આપણે ત્યાં ખવાતું હતું.
એકદમ. એ જ મિલેટ. બરાબર છે, બરાબર.
તો તમે એનો ઉપયોગ કરી શકો કે ના કરી શકો?
એકદમ એકદમ બરાબર.
કૌશિકભાઈ, શુગરને ઘટાડવા કરતા લોહીની અંદર જે શુગર છે ને એનો ઉપયોગ તમારે કરવો હોય ને તો પેલા સૌથી વધારે પાવરફુલ એન્ટીઓક્સિડન્ટ વનસ્પતિનો ઉપયોગ કરવો પડે, કારણ કે શરીર એનો ઉપયોગ કરશે તો જ તમારું એનર્જી લેવલ જળવાવાનું છે આમાં.
બરાબર. બહુ સાચી વાત, બહુ સાચી.
તો સાદો ખોરાક સૌથી શ્રેષ્ઠ છે અને તમારે બે રીતે એનર્જીનો ઉપયોગ કરી શકાય. પેલું તો ત્રણ કિલોમીટર ચાલવું જોઈએ,
જી જી.
કોઈ ચાલતા નથી હોતા, ખૂબ જ વાતો કરે છે.
<laughs>
અને હંમેશા દર્દીઓ અમને એવી રીતે કહેતા હોય છે કે સર તમે કહેશો અમે કરીશું નહીં, દવાઓ જે કરવી પડે તે કરો.
કરો, બરાબર બરાબર.
આ વિચારધારા બદલવાની જરૂર છે.
જરૂર છે, બહુ સાચી વાત.
નહીંતર આપણે તો આખા વિશ્વમાં હાઈએસ્ટ ઉપર છીએ ડાયાબિટીસમાં અત્યારે.
એકદમ એકદમ. પણ જી જી, બીજો એક પ્રશ્ન એવો છે કે ઘણા ડોક્ટરો એવી સલાહ આપે છે કે ભાઈ ઘઉં અને ભાત, તમે પણ એનો ઉલ્લેખ કર્યો કે બંને સાથે નહીં લ્યો, બેમાંથી એક તમે છોડી દો.
અને એમાં સિમ્પલ વાત છે ને, બે વસ્તુ એક ને એક જ છે.
જી જી જી. બરાબર બરાબર.
આમે ગુજરાતી લોકો તો દાખલા તરીકે ગણીએ તો એ તો કાંઈ ગણકારતા જ નથી, પણ બીજા દાખલા તરીકે દર્શકો હશે એ લોકોને એટલી સૂચના તો ના કહીએ પડે. એક સલાહ એક સલાહ છે કે ઘઉં અથવા તો ચોખાનો ઉપયોગ કરો અને ઘઉંની જગ્યાએ જુવારની રોટલી ખાવી જરૂરી છે.
જી. બહુ બરાબર બરાબર બરાબર.
જાડું ધાન્ય બધું લેવાય, ફૂલ ઓફ પ્રોટીન છે, ફૂલ ઓફ ફાઈબર છે, અને ડાયાબિટીસ છે એ લાઈફસ્ટાઈલ ડિસીઝ છે, તો લાઈફ તો ફેરવવી જ પડે ને.
બરાબર બરાબર.
તમારે શું કામ સાત કલાકની ઊંઘ ન લેવી ભાઈ?
જી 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 જી.
સારી જિંદગી જોતી હશે તો તમારે સાથે દવા સાથે કસરત તો કરવી જ પડશે. આ વાતમાં
બહુ સાચી વાત. પણ
બીજી ભાષામાં વાત કરીએ તો જાત સુધારણા પ્રોગ્રામ છે કૌશિકભાઈ આ.
<laughs> વાહ.
સમયસર સૂવું, સમયસર ઉઠવું, યોગ કરવા, કારણ કે યોગ કરવાથી એ પેનક્રિયાસ એક્ટિવેટ થાય.
જી જી જી.
યોગ એટલે આસન ચિકિત્સાની વાત કરીશ, પ્રાણાયામની તો ઠીક છે, ન કરી શકે બધાય, પણ થોડા ઘણા સામાન્ય આ યોગાસનને તમે સૂર્ય નમસ્કાર ને બધું મદદરૂપ છે.
બરાબર બરાબર. હા,
આમાં કૌશિકભાઈ દુનિયામાં જેટલી સારવાર છે ને ડાયાબિટીસની એ મદદરૂપ જ છે.
બહુ સાચી વાત, બહુ.
પછી કોઈ પણ પેથીની હોય અને અહીંયાની હોય કે અમેરિકાની હોય, બધું એક સરખું છે એમાં.
પણ બીજો બીજો એક કન્સેપ્ટ બહુ ચાલતો રહે છે, ગ્લુટેન ફ્રી પ્રોડક્ટ.
એના વિશે તમારું શું કહેવું છે?
શું કહો છો તમે?
ગ્લુટેન ગ્લુટેન ફ્રી પ્રોડક્ટ, એમ કે ભાઈ ઘઉં ખાવ પણ એમાં ગ્લુટેન ન હોય.
ગ્લુટેન ફ્રી પ્રોડક્ટની અંદર કૌશિકભાઈ સૌથી વધારે તો તમારે ઘઉંમાં જ છે, મૂકો ને એ વાત જ.
જી. <laughs>
દર્શકોને એટલું કહો કે પેલા જુવારની રોટલી સવાર સાંજ ખાવાનું ચાલુ કરે, અને કોઈક જે સારા આયુર્વેદ વાળા સારી પ્રેક્ટિસ ધરાવતા હોય ને એ લોકોને ત્યાં થોડુંક સાથે સાથે સપ્લિમેન્ટ, હર્બલ સપ્લિમેન્ટ ગણો તોય બરોબર છે.
વાત કરો.
હર્બલના અત્યારે અમે લોકો ડાયાબિટીક ફૂડ સપ્લિમેન્ટ ઉપર ચાલીએ છીએ. તો ડાયાબિટીક ફૂડ સપ્લિમેન્ટ છે તમારે બાકીની બધી આડઅસરને રોકી શકે છે, તમારી મોટાભાગની તકલીફોને ફેટી લીવર ગ્રેડ ત્રણ તો નીતરે રિવર્સ નથી થતું.
જી જી જી, બહુ સાચી વાત.
જરા ગેસ્ટ્રોએન્ટ્રોલોજી સરોને પૂછશો તો એમ કે છે કે રિવર્સિબલ મેનેજેબલ માંડ છે, પણ મારે ત્યાં તો રિવર્સિબલ છે કૌશિકભાઈ.
બરાબર. જી જી જી, બહુ સરસ વાત.
અને પછી દર્દીઓ એવું કહે છે કે સર આ પાછું નહીં થાય ફેટી લીવર. ભાઈ તારો ડાયાબિટીસ તું મટાડીને આવ તો ડાયાબિટીસ નું ફેટી લીવર નહીં થાય તને, તું કોકને કે પેલા મટાડી દે.
<laughs>
તકલીફ આપણી આ જગ્યા ઉપર છે.
બરાબર
આપણે ડોક્ટરો પાસે જઈને સીધી જ રજૂઆત કે મને મટાડી દ્યો, કાં ભાઈ તમે બીજી પેથી વાળાને નથી કહેતા?
બરાબર છે.
મોટા ભાગે નેવું ટકાને કોઈ સાંભળતું નથી જ્યારે સારવાર લેવા જાય ને ત્યારે.
જી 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 જી,
એવી રીતે નહીં, તારે મેનેજ કરી લેવાય આખી વસ્તુને. તો તમે ડાયાબિટીસ છે એમાં તમારી લાઈફસ્ટાઈલ ને ફૂડ સ્ટાઇલને ફેરવવાથી યોગ્ય પ્રમાણે તમારે હર્બલ સપ્લિમેન્ટનો ઉપયોગ વત્તા તમારે એલોપેથિકના ફિઝિશિયનને તો તમારે સાથે રાખવા જ પડે.
બહુ સરસ.
અમુક સંજોગોમાં જ તમારે જરૂર નથી પડતી તો તમારે મિક્સોપેથી કેવી પડે આ આખા ચેપ્ટરને.
હા, બહુ સાચી વાત.
મિક્સોપેથીથી જો તમે ચાલો તો સારી જિંદગી હંમેશા આપણી જિંદગી છે કૌશિકભાઈ.
બહુ સરસ.
એ સારી જિંદગી જીવવા માટે આપણે આ બધા યુદ્ધ કરીએ છીએ બધાય.
એકદમ એકદમ,
તમે તમારા લેવલે, અમે અમારા લેવલે. તો સારી જિંદગી આવશે તો લાંબી જિંદગી આવશે, સારી જિંદગી નહીં હોય તો લાંબી જિંદગી નહીં આવે.
બહુ સાચી વાત. બહુ
આ વસ્તુ નિશ્ચિત છે. જો તમને આ ન સમજાય તો કોઈ અર્થ નથી એકેય વાતનો.
બહુ સરસ. નહીં, બહુ મજા આવી ગઈ સેવક સાહેબ. તમે બહુ આમ ચોખી ને ચટ કે ને એવી રીતે એવી ભાષામાં વાત કરી કે ભાઈ
રિસર્ચનો માણસ છું કૌશિકભાઈ.
જી જી, એટલે એલોપેથી અને આયુર્વેદ સાથે સાથે થાય તો એમાં કોઈ મુસીબત નથી. તમારી લાઈફસ્ટાઈલ સારી બને છે અને થોડું તમે જો ધ્યાન રાખો, જે સેવક સાહેબે ટીપ આપી, તો ડાયાબિટીસને મેનેજ કરી શકાય છે. જવા દેવાની વાત તમે બાજુએ રાખો, એના કરતા એને મેનેજ કરી અને જિંદગી સારી રીતે કેમ જીવાય એ બહુ મહત્વનું છે.
એ ડાયાબિટીસને હિસ્સે જિંદગી ગુમાવવા કરતા ડાયાબિટીસને મેનેજ કેવી રીતે કરાય ને એ વિચારવાની જરૂર છે.
બહુ સરસ, બહુ સરસ. બહુ આનંદ થયો સાહેબ તમારી સાથે વાત કરીને.
Thank you very much sir.
તમે બહુ સરસ મજાની ટીપ આપી. ખૂબ ખૂબ આભાર. Thank you G.
Thank you, thank you sir, thank you very much sir, thank you.
Okay.